કેટલા બિયર?
ચાર બિયર.
ચાર બિયર, ચાર બિયર ના.
હા. ના ના.
દવાખાના? હા, પણ ભાઈ આ તું હાલ તો હું લઈને નહીં જાઉં ને. આમ જો, મારે પગ આમ જ જો, આમ જો છે.
બેસી જા, ઘરમાં જાહે.
ચાર બિયર અને એક ફૂલમાં શું છે?
આરસી.
આરસી હાલ દો. કેટલા લાલો?
આરસી ના તેરસો.
આરસી મેકડોલ.
બિયરના?
બિયર ના બિયર ના ચાર, એટલે ચાર બિયર લેવાના હે ને.
નહીં, મે- મેકડોલ ખરું, મેકડોલ.
કેટલા?
બે હજાર.
ચાર બિયરના પાંચસો રૂપિયા બિયરના.
ના ના, બે હજાર નહીં, આપડે હોલસો.
બે
સોળસો, ચારસો રૂપિયા.
ચારસો બિયર ના.
નહીં, આપણા હોલમાં બીજી આઈટમ નહીં મેકડોલ?
ચારસો એટલે હોલસો બિયર અને તેરસો આરસી ના.
ઓગણીસો ઓગણીસ ને
પણ આ તમે ચોકડે શું કામ કરે?
ઓગણત્રીસ. લો. લો, ઓગણ
એટલે ભાઈ હું નહીં ઓળખતો, હું તો બસ સ્ટેન્ડ થી એમની ગાડીમાં આવ્યો છું.
હા ભાઈ.
બે, ત્રણ, ચાર.
હા ભાઈ, ચોકડે શું કામ કરે?
એટલે ભાઈ, મારે પેલા સાહેબ માટે મા- મારે પીવા માટે મંગાવ્યો છે. રોડ ખાતાના છે. રોડ ખાતા વાળા.
જવાબદારી નહીં લેવી હો કશી રીતે.
ના, ના. કોઈ વાંધો નહીં, તમ તમારે.
મારા પૈસા ભેગા હાલ દીધો ને.
ઘરે નહીં, બધા દવાખાના
હાલ દીધા.
ના, એટલે હોવા પાછા મારા વધારે છે એમાં.
હા, કેટલા હો પાછા હાલશો?
એમ નહીં, મારા તમારી જોડે લેવાનું, મેં ભેગા તમને પાંચસો ની આલી.
હા.
તમારું શું લેવાનું?
કોના?
બે હંગાત જ છે.
મારા ઓલો જે ઇંગ્લિશનો વાલ જોઈએ, બિયર હું નહીં પીતો.
એ બિયર આમ
બિયર.
જેમ કે કોઈ દિવસ હું બિયર લેવા આવ્યો નહીં, જેમ કે મારો તો ઇંગ્લિશ ઘણી રમેશભાઈ હોય ક્વાર્ટર લઈ જવી, હોલ હોય તો હોલ લઈ જવી, કોઈક મહેમાન હોય ને. અને આ જો કામ પડ્યું મેલીને મારા મહેમાન સન આવ્યો છું. હું તો આ મેકડોલ સિવાય નહીં પીતો. એ મારી છે ને.
બ્રાન્ડ હા, જોઈ લે પેલા.
ના, એટલે મેકડોલમાં તો મેકડોલ
બીજું નહીં?
એક કઈ નહીં.
લેતા રહો, હું જાઉં હેઠ.
પૈસા દે મુજબ.
એ મારા ભેગા એ બ્રાન્ડના ના આલે.
ઓગણ.